નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લા પંચાયતની આજે મળેલ સામાન્ય સભામાં એજન્ડાના 10 અને અધ્યક્ષ સ્થાનેથી રજૂ થયેલ ત્રણ કામો સર્વાનુમતે મંજૂર. નડિયાદમાં નકશા પ્રોજેક્ટ શરૂ. 28 નવેમ્બર સુધી શહેરમાં રોજ સવારે 9થી સાંજે 5 સુધી ડ્રોનથી દરેક મિલકતનો સર્વે કરાશે. વડોદરાના ગામડાઓમાં મતદાર યાદીની કામગીરી માટે આચાર્યો સાથે સંકલન નહીં થતાં શિક્ષણ પર અસર. જમ્મુ કાશ્મીરના નગરોટા પેટા ચૂંટણીમાં ભાજપનો વિજય. 24,647 વોટથી દેવ્યાની રાણાની ભવ્ય વિજય. પંજાબની તરનતારન વિધાનસભા બેઠકની પેટાચૂંટણીમાં આમ આદમી પાર્ટીના હરમીતસિંહ સિંધુની 11,317 મતોની લીડ સાથે જીત. મિઝોરમની દંપા વિધાનસભા પેટાચૂંટણીમાં મિઝો નેશનલ ફ્રન્ટના ઉમેદવાર અને પૂર્વ મંત્રી આર લાલથાંગલિયાનો 562 મતોથી વિજય. તેલંગાણાની જ્યુબિલી હિલ્સ બેઠક પર કોંગ્રેસના નવીન યાદવની 24,000 વોટથી જીત. રાજસ્થાનની અંતા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર પ્રમોદ જૈન ભાયાને 69,462 મત સાથે મેળવી જીત. નીતિશ મુખ્યમંત્રી the, હૈ ઓર રહેંગે. જેડીયુએ પોસ્ટ કરીને ડિલીટ કરતા એનડીએના મુખ્યમંત્રી કોણ મામલે બિહારમાં હલચલ. બિહાર વિધાનસભામાં ચૂંટણી 2025ના પરિણામોમાં એનડીએ ઐતિહાસિક વિજય તરફ આગળ વધ્યું. 243 બેઠકોમાંથી એનડીએ 206 બેઠકો પર આગળ.